અમારો વારો આવો.
તો જય માતાજી મિત્રો, જો આપણે હવે અમારો વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે જો ઘવામાં દવા નાખી હતી તો ખોળ પણ કમ્પ્લીટ બળી ગયું છે. જો હવે ઘઉં બધા કમ્પ્લીટ દેખાવા મળ્યા છે. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો, આગળના વિડીયો મળીએ. જય માતાજી.
અમારો વારો આવો. એ નહીં, ખાતર છે.
ખાતર છે.
ખાતર ખાતર એરિયા નહીં, પેલું ડીએપી છે.
ઓય, ડીએપી લાગ્યા.
ડીએપી ડીએપી ઓય
સાઈડમાં કર્યું હતું તો મને
ઓય ને.
થોડી વાર પંચર પાડજો કે.
તો મારા હારા આમાં ધક્કા ધક્કા કરી
પેલા આવતા આવતા
ઉપર ઉપર તેતરા હરખા કરે વરાવું.
હમ
તોય હારું ઘણું પકડાઈ જાય તો મારો મારો હારું
બેટી આ નહીં થઈ લે, આ ગડતું જેમ નહીં તો ઉપર થાય મારા થાય.
એરિયા નહીં.
પેલો ચલો ટેકડો
આ તો હજી આ તો કોઈ ભણી નહીં આવી તરફ.
બધે ભેગું હોય એમ.
હા, બે વાગડી બતાડે.
બે મિનિટ.
મોદી સરકાર.
અગલી બાર મોદી સરકાર.
તો જો આ બાજુ બ્રિજ બનાવવાનું ચાલુ છે. એટલે ફાટક વાળો થરાદ ડીસા હાઈવે વાળો કોઠા ફાટક આવે ને, પછી અમે જો પેટ્રોલ પંપ નહીં, આ બાજુ કોમ ચાલુ જ છે બ્રિજનું. જો અમે દેખાય ને ફાટક છે ને આ બાજુ થરાદમાં હાઈવે છે. જો આ ડમ્ફરીએ પડ્યા ખાલી કરવા આવે છે રેતીના. તો આગળ મળીએ આપણે. તો જો આપણે હાઈવે ઉપર આવી ગયા છે, કોમ ઉપર જવાનું છે એટલે. તો આ છે હાઈવે ડીસા થરાદવાળો, આપણે જવાનું છે કાબરા. બસ આવે છે બનાસવાળી. તો આગળ મળીએ, વિડીયો બનાવી રહેજો. તો આ બાજુ રોડું ઊભું છે, શિયાળાનું ઠરી ગયું છે. અને આપણે આવી ગયા જો ડાયરેક્ટ કોમ ઉપર. તો આપણા ઊભા કરવાના હતા ફેન્સી વાળ કરવા માટે. તો જો ખાડા ગોદવાનું ચાલુ કરી દીધું છે. આ બાજુ વિપુલ જો ખાડા ખોદે જ છે. દોરડી બાંધીને આપણે કમ્પ્લીટ ખાડા ખોદવાનું ચાલુ કરી દીધું છે. ખાડા પણ હવે ખોદી રહેવા થયા છે, ખાલી એક બે રહ્યા છે બાકી.
તો જો ખાડા ખોદી કાઢ્યા ને આપણે થોપલા અંદર નાખી દીધા છે.
કોને?
હવે ઊભા કરી દે કમ્પ્લીટ દોરીમાં.
રાજભા
જો આ બે બંકા.
એમ કહેવું કે તમારે ગોટી જતબા અંગે પેલા.
હોય. તો જો આટલેથી આપણે આ બાજુ કરવાની છે વાડી. જો આ સીતા લઈને ફરે છે. તો જો થપલા આપણે નાખી દીધા અને ઉપર દોરી પણ બોધી કાઢી.
હા,
થપલા લેવલમાં કરીને બુરવાનું ચાલુ કરી દીધું છે.
તો બોલવાના કે ભાઈ મૂકી.
તો જો થપલા કમ્પ્લીટ બધા આપણે દોરી કરી દીધા છે લાઈનમાં એકદમ. જો દેખાય છે ને કમ્પ્લીટ રેડી. જો આટલે તો આપણે ચાલુ કર્યું હતું શેઠ હમા સુધી. તો હમે શેઠ વાડ દેખાય ને એટલા સુધી. તો જો થપલા કમ્પ્લીટ કરી દીધા છે ને આપણે હવે કલર કરવાનું ચાલુ કરી દીધું છે. તો આ બાજુ ડોલીને ઊભા છે મગનને, પેલી બાજુ સીતો લઈને ફરી રહ્યા છે. જો એને એક ખાડો ખોદવાનો બાકી હતો એટલે જો આ બાજુ કલર કોમ ચાલુ જ છે. આગળ તો પટી ગયું છે ને, બે થપલા બાકી છે ખાલી હવે. ટાટા. તો આપણે કલરનું કોમ પતી જવાથી છે અને કોમ પતી જાય એટલે પછી વાયર તોડવાનું ચાલુ કરી દઈએ.
<laughs> ચા પીને મારો હાલો.
કેમ વેટ કરું?
પેલા પેલા
તો હવે વાયર તોડવાનું ચાલુ કરી દઈએ આપણે.
આને તો હા
પેલા પેલા હોવે, ગોઠ આગળ તો આજે ગોઠ આગળ. હા, હે.
હા, દીકરી પણ આગો દે.
નેસે નેસે થોડો. હમ રેડી,
અરે વાહ,
કમ્પ્લીટ થઈ ગયો.
ને કોનું
ફોન નહીં, ફોન ગુરુ.
કોણ લાવી?
તો જો જાળી પણ આપણે પાથરી દીધી, એક ઉપર વાયર તોડ્યો છે ને બીજો ખેંચવાનું ચાલુ છે. અને બાજુ સાઈડમાં જાળી પાથરી દીધી છે, જાળી પણ મારવાની છે. તો પેલી બાજુ આગળ જો પેલા વાયર ફેદવાનું ચાલુ જ છે. વાયર ફેદી એટલે આપણે વાયર તોડવાના છે ને વાયર જો વિપુલ હવે બેઠા છે. તો આગળ વિડીયોમાં બીજો ભાગ બનાવીશું આપણે.